જય શ્રી રામ દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ તો ફાઇનલી દોસ્તો આજે મારા મેરેજ છે. ના ના આપણા મેરેજ છે, પણ મેરેજ છે મારા. તો ફાઇનલી દોસ્તો તૈયારી કમ્પ્લીટ ચાલુ છે અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. હા, બધાય નાના નાના બચ્ચા જો હવે તૈયાર થઈને બેઠા છે. જો વાહ ભાઈ વાહ, આમ એક બેઠી જો. અને આ મામી મારા ભેગા આવવાના, કારણ કે બીજું કોઈ નહીં આવે. એક મામી હંતાય કારણ કે એમનું વજન વધારે એટલે. અને બા જો અમારા બાય ભેગા તોય. અને ઓલો બૂટ પહેરે છે. અને સારું ચાલો દોસ્તો, તો મળીએ, કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. અહીંયા ઉતાવળ રાખો આમ જોઈ, પછી હું નવરો નથી હો. આમ જોતો, આમ હમું જોતો. પબ્લિક પબ્લિક એવું કહે કે અત્યારે તો ભલે ફૂલ હાર કરી લીધા, પછી તમારે રિસેપ્શન ગોઠવવું જોઈશે
ગોઠવવાનું જ છે બધું.
એવું ને મમ્મી? એ તો બધે કામમાં પડ્યા હે. બા મને મોજા પહેરાવે હે. જો કાના, તારે કોના લગ્નમાં જવાનું છે? કોના નામ? હું
બસુભાઈ.
વિશુભાઈ. લે આ કે વિશુભાઈ. કોનો ફોન આવેલા?
કોના હાલે?
લાય ફોન. જો અમારે અનિરુદ્ધ સિંહ અત્યારે બિઝનેસમેન કોકારે વાત કરે છે. હા એમ આવે. અને બે ગાડીઓ લઈને જઈ. અમારી વ્હાઈટ ગાડી બલેનો અને આ સિટી હોન્ડા, ના હોન્ડા સિટી આવે છે. હા, આ બે ગાડીઓ બ્લેક, ના બ્લેક અને વ્હાઈટ. અને જો એ બ્લેક કાચ ચા દેખાડે છે, નીચે કર. જો આ આ ગાડીમાં આ ડ્રાઈવ કરવાનો છે, ઓલી ગાડીમાં ઓલો ડ્રાઈવ કરવાનો છે. તો હાલો ફાઇનલી મળી દોસ્તો.
પલાય માવ
અને તે કોને કહી દીધું?
બાને.
શું કીધું બાને?
બાન માવ કાઢો.
અને તને ખબર આવ્યો માવો?
હા હા.
હે જોજો દોસ્તો, છોકરા ઉપર વિશ્વાસ કરવો નહીં. આ ગમે ત્યારે કહી દે ગમે એની. અમાર બાન કહી દીધું. જો
મહારાજ હો મહારાજ.
આ ખોલ, આ ખોલ. શું કઈ કેવું હે તારે? હાલો હાલો દોડો.
મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા. તો મિત્રો, અત્યારે અમે જઈ છીએ આપણે હાર લેવા માટે, કારણ કે આપણે હાર લઈને નહોતા એટલે આપણે હાર લેવા જઈએ. તો મિત્રો, આપણે ફૂલલા જો હાર લઈ લીધો છે. મિત્રો, આટલાના ભાવ કેટલો ખબર છે? સત્તરસો ને પચાસ રૂપિયા. મિત્રો, વિચાર કરો ફૂલલાનો ભાવ. આપણે ફૂલલા લઈ લીધા છે, હવે એક પેડા લઈ જવાના છે આપણે. તો આપણે લેવાની છે ગાડી રિટર્ન પાછી.
તમે જોઈ શકતા હશો કે મંદિરે આવી ગયા છીએ અને અહીંયા ફૂલહાર કરી છીએ જો. અને એક ભાઈ નારિયેળ ફોડી રહ્યા છે.
નથી.
પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કાર. પગે લાગી લો. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કારો. હાલો, હવે અહીંયા આવી જાઓ.
મારે મારે કેવી રીતે વધારવાના ઈ તો ભાઈ ભી ઉપર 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 બંધ કર.
હાલો હાલો, પેલા વિશાલ વિશાલ તું પહેરાય, પછી તમે આવી આવી ચાલો.
ભાઈ ભી ભઈલા ફટ પકડો. ભાઈ ભી ભઈલા ફટ પકડો ને.
શુભમ છે શુભલગ્નમ મારું ચ નિર્વિઘ્નમ શુભમ ભવતુ.
હાલો તાળીઓ.
હાલો, બે લઈ લે. ના, બે લઈ લે. હાલો, આ બધા
માં હે ઘરે આપયા
જવાનું કિના કરે અને તાર કઈ કઈ ગાડીમાં બેવાનું?
મારું તાઈ.
મારી ગાડીમાં? હાલો તો હાલો. મિત્રો, વિશુભાઈ આવી ગયા, જુઓ. હવે પાછળ બેવાનું. અયો, પાછળ બેવાનું હે? હે
હા, હવે પાછળ બેહવું પડે.
આમ જાને હવે.
તો ફાઇનલી દોસ્તો, મારા મેરેજ વિધિ વિધિ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હા, એવું ન માનતા કે લુખે લુખા લગન ગણી નાખ્યા. ટૂંક સમયમાં બાપુ માર્કેટમાં આવે હો.
રાજેશ્વરી રાજબાઈ માતાજી ચરાવડા મિત્રો મંદિરે દર્શન કરવા જાય છે. વિશુભાઈ અને ભાભી જોવું. કા બાબુ, તું નો ગયો?
હેલો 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 દોસ્તો.
હેલો ના હેલો दोस्तों, मित्रों।
લે, ઈ હું આ હેઠો ઉતર તું, હાલ.
दोस्तों, मैं गाड़ी पे कार पे बैठा हूँ और घर पे जा रहे हम।
વાહ બબુ, વાહ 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 વાહ.
અમે ચરાવડા આવ્યા છીએ.
લે, તું બબુ ક્યાં આવ્યો?
અને हम कार पे बैठा ही
વાહ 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 વાહ.
અને નટાલે હને ઘર જાલા હી નહીં.
હા, એ સાચું.
આ પાછા જો ગાડી આવી ગઈ છે.
મિત્રો,
મિત્રો, આ ગાડી પાછી હવે ઉભા રહ્યા ને દર્શન કરવા દે.
નીકળો જાઓ. રાડ પાડ માને.
અનિરુદ્ધ
એટલે આવી રીતના છે ફરવા જવાની.
કે કોઈ નો આવે હામાં જ્યારે ઊભા હોય ને મારા મામા, એટલે મામાના દર્શન કરવા આયા હી.
બબુ તાર એ બબુ, તારે શું બોલવાનું છે?
હે મામા,
એય
લઈ જા આયા.
બબુ, બોલ આપણે.
મજા આવે નહીં બોલવાનું તારે.
મહાદેવની જય.
વાહ વાહ વાહ.
જીવ તો લવલ ખાય જો હું દે તને ના ભાડું.
ભાઈ, તમે શું માગ્યું? તે માગ્યું નહીં છે, મળી ગયું બધું એમ કે છે.
વડ હલ્દી મેદાન માંથી એમ
મોટો નહીં પડે.
ઉપર પહેરા દેવાનો.
આ વિશાલ ભલા.
હા લે.
મારું બેટું જ્યાં ત્યાં સોટી જાય બોલ.
આવી રીતે ભલા આમ ને કે હવામાં આવું બોલા.
હાલો, તમારે સનરૂફ બહાર જવું હે? જાઓ હાલો.
તો હાલ બધાને બાય બાય કહી દે. મળીએ એક નવા બ્લોગમાં કે.
ચાલો ફ્રેન્ડ, તો મળીએ હવે એક નવા બ્લોગ સાથે.
હે, જો ઓલી બિલાડી પાછળ ફરે જો.
ભાભી, તમાર પાડેથી બિલાડી હે?